જે ઢાળ હોય ને, આમ પાણી જાય ને, આમ તો ઢાળ વધારે હોય, પાણી નીકળે. એટલે જે ભાઈ ઓલો સર્વિસ રોડ છે અમારો રાજીવનગરનો, એમાં નીચે નાલામાંથી એ જે પ્રજાપતિને ત્યાં નિકાલ કર્યો જ ને મંડી, ત્યાં નહીં, ઓલી માધવાણી કોલેજ છે ને ત્યાંથી આમ સીધી સીધી જાતી પહેલાં વેણ એવું હતું. એટલે માધવાણીનો સેકન્ડ છે ને બહુ જે ગેટ, ત્યાં શું છે કે એટલું બધું ગ્રાઉન્ડ મોટું છે, ત્યાં જતું, એટલે નેચરલ વોટરવે છે એ બદલી ગયો છે.
પોરબંદરના રાજીવનગર વિસ્તારમાં સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ મ્યુનિસિપલ કમિશનરને ચોમાસા પૂર્વે તેમના વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી વ્યવસ્થિત રીતે કરવા માંગ કરી હતી. પોરબંદરના રાજીવનગર વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી જણાવ્યું હતું કે તેમનો વિસ્તાર ગત ચોમાસે પાણીમાં ગરકાવ થયો હતો અને વરસાદી પાણીના કારણે લોકોને ઘરવખરી સહિત મોટું નુકસાન થયું હતું. આથી આ ચોમાસામાં ફરી આવી સ્થિતિ ન થાય તે માટે પંદર દિવસ પૂર્વે સ્થાનિકો દ્વારા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને રૂબરૂ મળી વહેલી તકે પ્રી મોન્સૂન કામગીરી કરવા માંગ કરી હતી. તેમ છતાં કોઈ કામગીરી શરૂ ન થતાં ફરી મનપા કચેરીએ મોટી સંખ્યામાં સ્થાનિકો દોડી ગયા હતા અને રજૂઆત કરી હતી કે સોસાયટીના મેઇન ગેટ સામે આવેલા હાઈવેની નીચે આવેલા પુલિયા નીચે ગટરનો કચરો ભરાઈ ગયો છે, જે વરસાદી પાણીના નિકાલ માટે અડચણરૂપ છે, જેની સફાઈ કરવા તથા સોસાયટીના મેઇન રોડ પર ઝીણી કાકડી કપચી નાખી લેવલ કરી આપવા માંગ કરી છે. વધુમાં જણાવ્યું છે કે રાજીવનગરની સામેની સાઈડવાળા વોકળા પર પેશકદમી કરી બાંધકામ કરાયા છે, જે દૂર કરવામાં આવશે તો જ વરસાદી પાણીનો નિકાલ થશે. આથી દબાણો પર વહેલી તકે દૂર કરવા રજૂઆતમાં જણાવ્યું છે અને બે દિવસમાં કામગીરી શરૂ ન થઈ તો હાઈવે પર રસ્તો રોકી આંદોલન કરી ચક્કાજામ કરવાની પણ ચીમકી આપી હતી. મ્યુનિસિપલ કમિશનરે બે દિવસમાં જ કામગીરી શરૂ કરવાની ખાતરી આપી હતી અને પાણીના નિકાલ માટે નડતરરૂપ દબાણો દૂર કરવા પણ વહેલી તકે કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ પોપટ મોઢવાડિયા છે. અમે રાજીવનગરના રહેવાસી છે. આજે અમે આખું રાજીવનગર સાથે રહી અને કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. જે અમારે ગયા વખતે પૂરની સ્થિતિ થઈ હતી, રાજીવનગરની હાલત બદની, એ આ વખતે ન થાય એના માટે થઈ અમે રજૂઆત કરવા આવ્યા હતા. જે અમારે મેઇન મુદ્દો છે પાણીના નિકાલનો, જે પાણીનો નિકાલ અમારે સામેની સાઈડ જે છે, જે પ્રજાપતિ સમાજ અને પટેલ સમાજમાં બ્લોક થઈ ગયો અને પાછળ પેશકદમી છે, જે લોકો હટાવવા માટે અમે આને અલ્ટિમેટમ આપી દીધું. અને આ વખતે જોકે એને કહી પણ દીધું સાહેબને કે જો ચોવીસ થી અડતાલીસ કલાકમાં આનો નિકાલ નહીં આવે ચોમાસા પહેલા, તો અમે પરમ દિવસે બુધવારે હાઈવે ચક્કાજામ કરવાના છે અને એને ટોટલી જવાબદારી જે તંત્રની રહેશે. એટલે આ વખતે એ પ્રોબ્લેમ ન થાય એનું વહેલા નિરાકરણ લઈ આવવા અમે નમ્ર અરજ છે.
રાજીવનગર વિસ્તારના લોકો અગાઉ રજૂઆત કરવા હતા અને પંદર દિવસ થઈ ગયા હતા કે કામગીરી નથી થઈ એવું કહે છે એ લોકો.
જે ગત ચોમાસામાં રાજીવનગર વિસ્તારમાં પૂરના પાણી ભરાયેલા, એ અનુસંધાને આ વર્ષે તકલીફ ન પડે એ માટે એ લોકોને રજૂઆત અગાઉ પણ કરેલી છે. આ બાબતે કોર્પોરેશન દ્વારા જે સામેના વિસ્તારમાં જે ઈસમે નદીના વહેણમાં દબાણ કરેલા છે એમને નોટિસ આપેલી છે અને સ્વમેળે એમના દબાણો હટાવી લેવા માટે આપણે એમને સૂચનાઓ પણ આપેલી છે. નામદાર હાઈકોર્ટના આદેશ પ્રમાણે આપણે સુનાવણી કરેલી છે. એના આખરી હુકમ લગભગ આજે અથવા કાલે થનાર છે અને આપણે ટૂંક સમયમાં વહેણમાં જે દબાણ થયેલા છે દૂર કરવાની કાર્યવાહી પણ કરવામાં આવનાર છે. જે સામે પટેલ સમાજ અને પ્રજાપતિ સમાજની જે વાડી છે ત્યાંથી આ પાણીનો નિકાલ થાય છે, એટલે આ આ જે જગ્યા છે, હાલ જે સાંકડી છે, એ જગ્યાને પહોળી કરવા માટેની કામગીરી પણ એક કે બે દિવસમાં શરૂ થનાર છે. પાછળના વિસ્તારમાં જે રસ્તા આવેલા છે તે રસ્તાના જે કલવર્ટ છે એ કલવર્ટની સફાઈ પણ અમે હાથ ધરેલી છે. ગઈકાલથી કામગીરી શરૂ કરેલી છે. તેમજ જે જળાશય પાસે જે આડબંધ જેવી સ્ટ્રક્ચર છે ત્યાં પણ જે પાણીનો નિકાલ અવરોધાયો છે એ પણ સફાઈની કામગીરી ટૂંક સમયમાં હાથ ધરવામાં આવનાર છે અને ટૂંકમાં પાણીનો નિકાલ ઝડપથી થાય એના માટેના આપણે પ્રયત્નો કરેલા છે અને એની કામગીરી આપણે એક બે દિવસમાં શરૂ કરનાર કરવામાં આવનાર છે.
ખાસ કરીને રસ્તા પર ત્યાં સમથળ નથી આવેલા ખોદકામ આખું છે.
ખોદકામના કારણે જે રસ્તા આપણે ભરતી નાખીને અમુક સમતળ કરેલા છે, ક્યાંક એવી રજૂઆત છે કે રસ્તા ઊંચા થવાથી ઘરમાં પાણી ભરવાની શક્યતા છે, એટલે આપણે આગામી આયોજનમાં જે રસ્તા બનાવવાના છે એમાં બોક્સ કટિંગ કરી અને નવા રસ્તા બનાવવામાં આવશે, જેથી ઘરમાં પાણી જવાનો પ્રશ્ન ના રહે. હાલ એમની જે જે જૂની ગટર સિસ્ટમ છે એને પણ સફાઈ આપણે કરવામાં આવનાર છે, જેથી આ ચોમાસામાં પાણીનો જે છે ભૂગર્ભ ગટરના પાણીનો નિકાલ થાય અને ચોમાસાના પાણીનો પણ નિકાલ થાય એ માટેના આપણે પૂરતા પ્રયત્નો કરવામાં આવનાર છે.
જે ઢાળ હોય ને, આમ પાણી જાય ને, આમ તો ઢાળ વધારે હોય, પાણી નીકળે. એટલે જે હાઈ ઓલો સર્વિસ રોડ છે અમારો રાજીવનગરનો, એમાં નીચે નાલામાંથી એ જે પ્રજાપતિને ત્યાં નિકાલ કર્યો ને મંડી, ત્યાં નહીં, ઓલી માધવાણી કોલેજ છે ને ત્યાંથી આમ સીધી સીધી જાતી પહેલાં વેણ એવું હતું.
મંડી
એટલે માધવાણીનો સેકન્ડ છે ને જે ગેટ, ત્યાં શું છે કે એટલું બધું ગ્રાઉન્ડ મોટું છે, ત્યાં જતું, એટલે નેચરલ વોટરવે છે એ બદલી ગયો છે, એટલે આ તકલીફ છે. એટલે હવે એનું સોલ્યુશન મેઇન આ જ છે,
પાછામાં ત્યાં ત્રણ નાલા હતા પાણીના, અત્યારે એક જ નાલું.
એક જ નાલું છે,
ઓલરેડી દબાણ થઈ ગયું છે,
એનું દબાણ છે,
તો માધવાણી અત્યારે માધવાણીમાંથી તો આપણી બાજુ પાણી આવે છે ને,
પ્રેશર છે. એક જ નિકાલ છે સાહેબ, જે.
એરપોર્ટનું આવે, માધવાણીનું બધું આવે રાજીનગર. રાજીનગરનું પાણી જાય બધું આ પ્રજાપતિનું મંડી છે ને ત્યાં જાય, ત્યાં એક જ નાલું હોય ને એ પચાસ ટકા જામ છે.
ધારા જામ છે, ત્રણ નાલા.
ટોટલ હતા ત્રણ નાલા, બે નાલા તો પેક થઈ ગયા.
એ જે પ્રજાપતિ વાળું છે ને એ આજથી ખોલાવાનું ચાલુ, આજે અથવા તો કાલથી ચાલુ થઈ જશે.
પટેલ સમાજવાળો છે ને, પાછળ જે રસ્તો છે
હા હા હા
હા,
એમાં અમે કાલે સફાઈ કરી, એ છેક પેલો
ઓલો બંધ અને
બંધ છે ને આમ
પેલો વેલ ઉગી ગઈ
ખાડી છે ને, ખાડી
એમાં તો સાહેબ કેસ જ નથી.
છે, એની અમે સફાઈ ચાલુ કરીશું. અને પેશકદમીની પણ કામગીરી હવે ચાલુ થશે.
હા, એ હાઈકોર્ટમાં તો આવી ગયું.
એ તો ક્લિયર આવી ગયો. હવે ચોમાસા પહેલા પછી કેમ કે હવે તો સમય
એટલે અમે થોડું કરીશું. નોટિસ બી ક્યારે આપે? ઓર્ડર થઈ જશે ને આજે?
આજે જ થઈ ગયું.
સારું.
નોટિસ તો આપી દીધું ને, કેમ કે એને આપણે આપી દીધું.
અને ત્રણ ચાર દિવસ થયા, અમે સોમેળે દૂર કરવા માટે કહીશું, એ નહીં કરે પછી જે રસ્તામાં આવે છે એ અમે દૂર કરીશું.
એ તો આપને પાવર હોય ને સર કે
અમલવારી વહેલી કરો, તમે ચોમાસા પછી તો
પણ તમે જે માધવાણી વાળું કહો છો તો માધવાણીનો તો હાલ હું એના ધ્યાન નથી.
હા,
આપણે જે પેલું હાલ પીએચસી રહેશે છે દવાખાનું,
હા હા,
હા,
આપણે જૂની હોસ્પિટલ,
છે, હા
ઓફિસ.
એ પછી આખી નાળો આવે છે, એમાંથી પાણી આવે છે,
એ પણ ત્યાં નાનું હોય કે છે, એ ખોદવું પડશે.
એ અમે કરાવીશું.
એટલે પછી શું છે સાહેબ, માધવાણીનું ગ્રાઉન્ડ બહુ મોટું છે એટલે સ્પ્રેડ થઈ જાય છે અને બહુ પાણી ભરાતું હોય તો એ બે એક ફૂટ ભરાય, એટલે અઠવાડિયામાં જો તાપ આવે, તડકો પડે એટલે સુકાઈ જાય છે. એ કાંઈ ડેમેજ કોઈને થતું નથી કે પબ્લિકને કોઈ નુકસાન નથી.
બરાબર. પણ આમાં નિકાલ થાય પાણીનો એવું કરાવે.
બસ એ એટલું જ અમારું કહેવાનું છે સાહેબ, પાણી
હાઈવે વાળા
એ સામે જે પેશકદમી છે અને જ્યાં સમાજ છે ને, હા, અને આ બે સમાજ છે
પેશકદમીની પણ કાર્યવાહી અમે
બસ.
એની નીચેથી જેટિંગ આપણે મોટું કરી અને એ રીતે હા પૂરી કરી દેવાનું.
એ ડબલથી ડબલથી વધારે થઈ જશે, બરાબર છે.
હા, પુષ્કળ કરે એટલે પાણી
અને બંધ છે, ડબલથી વધારે થઈ જશે.
સમજી ગયો.
પાછળના રસ્તા છે જ્યાં તોડવા પડશે રસ્તા તોડીશું.
હા,
રસ્તાની આજુબાજુ સફાઈ તો ચાલુ કરી દીધી છે. એ છેક આગળ જ્યાં જળાશયમાં મળે
છે, હા, વેલે છે ત્યાં
પછી બંધ છે. હા
ત્યાં વે વેલ ઉગી ગઈ છે, ત્યાં પણ અમે સફાઈ હવે કરીશું.
હા,
ઓકે, એ જ છે.
એ જ છે સાહેબ. ગયા વખતે એના માટે જ આવ્યા. હવે અઠવાડિયું થઈ ગયું એટલે હવે શું આ દસ દિવસમાં વરસાદ
બે અઠવાડિયા થઈ ગયા.
એટલે
થશે એટલે
તમે
હવે છે ને,
આ અમલવારી થાય છે.
બરાબર પ્રેશર બનાવી રાખો, બરાબર છે, અમે કરીશું, બરાબર.
એટલે વરસાદ
અત્યારે થશે તો થાય સાહેબ, બાકી ચોમાસું.
ના, અને અમારા એન્જિનિયર નિલેશભાઈને અત્યારે જમવા જશે કાલે, એજન્સી જોડે અમુક કામો ચાલુ કરાવી દીધું, બીજું કામ છે ને હવે આપણે
એટલે માની લો આ થઈ જશે ને,
મોડા મોડું કાલે ચાલુ થઈ જશે.
અને સર અમે અમારી
રોડ આવવાનું જે છે ને,
હા હા
કાંઈ એમાં દખલગીરી કે કોઈ બીજી નથી, પણ આ અમને બોલાવે અથવા અમને કોઈને બોલાવે ખાલી હેલ્પ માટે કે આ વોટરવે ખરેખર આમ છે, એ તો બધાય અનુભવ હોય.
એટલે પ્રેક્ટિકલ અનુભવ અમને ખ્યાલ છે.
આમાં શું છે, આમાં કેવું છે કે પેલું ડેવલપમેન્ટ થાય એટલે અમુક જગ્યા બંધ થાય અને અમુક જગ્યા ખુલે.
હા, તો અમે શું છે કે ટૂંકમાં,
હવે જે આખો હાઈવે બની ગયો અને અમુક નાળા બંધ થઈ ગયા તો એનો તો કોઈ વિકલ્પ નથી.
એટલે ટૂંકમાં અમે બધાય રાજી
પણ આ જે વ્યવસ્થા છે એ સુધરે એવું આપણે કરીએ.
અને અમારે સહકાર આપવાની જ વાત છે બધાય રાજીવનગર ટોટલ, કે આ પાણીનો નિકાલ થાય એટલે વાત પૂરી, બીજું કાંઈ નહીં.
હા, અને જે છે એ ઇલીગલી છે, એ તમને ખ્યાલ છે.
બસ જ્યાં બસ રોક્યો છે એ ઇલીગલ છે.
માની લો જ્યાં વોટરવે છે એ બ્લોક કર્યો છે, ઇલીગલી કર્યો છે, અને એ લોકોને જે મંજૂરી મળી હતી એ પણ પાણી નિકાલને શરતે મળેલી છે.
વળતર વળતર થાય, બરાબર.
હા, એટલે પાણીનો નિકાલ કર્યો નથી ને એમને મેં બાંધકામ કર્યું એટલે ઇલીગલી છે.
પટેલ સમાજ સોમેળે અમુક જગ્યા ખુલ્લી કરવા તૈયાર થયા છે,
હા,
હા,
એટલે અમે અત્યારે કોન્ટેક્ટ કર્યા છે. એ નહીં કરે તો પછી અમારે મશીનરી અમે કરવાનું.
on the spot hard and fast કરો ને સાહેબ, તો કેમ કે ચોમાસા પછી
bus bus.
હા, ના, ચોમાસું આવી ગયું તો
થાય તો હા, એટલે એક કલાક
આવી ગયો હવે.
હા, એટલું બસ બસ thank you.
જો થઈ જાય તો જ એનો નિકાલ આવે. બાકી
તો એટલું એટલું જ કહેવાનું છે. તમને નોલેજમાં છે બધું આ આખો નકશો.
પણ અમલવારી જલ્દી કરવાની, બાકી બીજું કંઈ નથી.
અમલવારી બસ એટલું, ઇન શોર્ટ એટલું જ કહેવાનું છે.
બીજું બધું તો
આ તો ચોમાસું માથે આવે.
હા,
હા, અને ગયા વખતે સાહેબ પરિસ્થિતિ તમે જોયું ને, તમને તો મીડિયા બધા જોયું ને, તમારે પોતાના એટલા જ નીચે કે જેટલા એટલા પાણીમાં ગાડીઓ નથી બધી, એના લાખોના નુકસાન બધાને થયું.
પછી કઈ કામ નહીં થાય.
એ કરતાં સાહેબ મારો આખો એટલું ઊંચું છે તો મારા બધાય આખા પલંગ સુધી પાણી આવી ગયું, લાદી ઉપડી ગઈ.
એટલે લાદી ઉપડી ગઈ બધાને
ગયા વર્ષે
ગયા વર્ષેની વાત છે, આખા રાજીવનગરની, મારી એકની વાત નથી કરતો, મારું
ગયા વખતે આખા રાજીવનગર એક.
કમર કમર સુધી પાણી,
નથી.
હા, પાણી ભરાણું એટલે એટલે નીચેથી પ્રેશર આવે એટલે ઉપડી જાય.
અને કોકના ટીવી બગડી ગયા, કોકના બધો માલ સામાન બગડી ગયો.
એ તો સાહેબ ઠીક, પણ એકસો આઠ નથી આવી શકી. બે ઇમરજન્સી કેસ થયા હતા, એમાં એકસો આઠ અંદર નથી આવી શકી.
એકસો આઠ નથી આવ્યું,
ક્રિટિકલ થઈ ગયા હતા કેસ
નથી થયું, કઈ કામ નથી થયું.
સાહેબ.
તમે કીધું, તમે આવ્યા નતા રાજીવનગર ચક્કર મારવા ત્યારે એક એક જ દી કામ ચાલુ રહ્યું, એ બે ત્રણ કલાક પછી બંધ જ છે.
હા, લોટ વાળી લાખ નાખી આ જગ્યા.
બસ,
અને તમે સાહેબ માટી કીધું તેમ નાખી અને ભાગી જાય એનો કોઈ મતલબ નથી. તમે જેસીબીથી લેવલ કરો, નાખો અને રોલિંગ કરો તો જ, નહીંતર સાહેબ એ ફેરા મતલબ વગરના જાય, અહીં નગરપાલિકાના પૈસા જાય અને ત્યાં લોકોને અસંતોષ ને અસંતોષ ડબલ થાય લોકોને.
હા, અને સાહેબ પાણી વગર તો સેટ થાય જ નહીં ને સાહેબ.
પાછું મટીરિયલ સાહેબ એ મટીરિયલ એવું છે કે તમે સ્કૂટર સ્લીપ થાય, માણસો હાલીને જાય એમના એ સ્લીપ થાય, બરાબર?
થઈ જાય.
એટલે એ.
એટલે એનો મતલબ જ નથી સાહેબ નાખવાનો કોઈ એમ. હા, રોલિંગ કરો તમે ફેરા સાહેબ.
હા, રોલિંગ કરો તો બેસી જાય.
એક તો જેસીબીથી તમે.